ઈશ્વરે ગીતા, કુરાન અને બાઇબલમાં એક વાક્ય લખ્યું છે કે હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં, એટલે એવું લખ્યું નથી હો. પણ તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે? છે નથી. તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે? નથી. તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે આપ્યો નથી. ક્યાં છો? એટલે ઠોકાઈ જશે, શું ક્યાં છો? આખો દાડો. મારી વાઈફ તો મને કોઈ દાડો ફોન જ ના કર્યો કે ક્યાં છો. ખબર કે બળદિયો ખૂંટે જ આવવાનો આજે, જાય ક્યાં ક્યાં જાય બોલો. આ તો એમાં બોલો એટલે ભયમુક્ત જીવે છે. અને આપણે ક્યાં છો તમે, કેમ પીપ પીપ વાગતું હતું, ટું ટું વાગ્યું, શું છે? એટલે ઠોકાઈ જશે ભાઈ. પહેલાં તો કેટલા ફોન કરતા હતા, હવે કરતા જ નહીં. એટલે માગવાવાળા કેટલા છે, તું થોડો તો વિચાર કર. તકલીફ શું થઈ છે ખબર છે? અહીંયા દરેક નર્કની દુકાન ઉપર સ્વર્ગની તકતીઓ મારેલી છે. અહીંયા દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે, અને અહીંયા ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય છે, અને અહીંયા ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે. સમજ પડે છે? એટલે લોચો તો રહેવાનો છે. બધું જ ભ્રામક, બધું જ ખોટું, એટલે જીવન પણ આખું ખોટું થઈ ગયું, સંબંધો ખોટા થઈ ગયા, દેખાડાના થઈ ગયા, બતાવવાના. પણ જે મૂળ વાત હતી કે જો મારો જીવનસાથી નક્કી છે તો હું મારું કેરિયર બનાવીશ, હું મારી બરાબર ભણીશ, કસરત કરીશ, વાંચન કરીશ, અને યોગ્ય સમય જ્યારે મારો જીવનસાથી આવશે લગ્ન કરી લઈશ, તે પરણી જઈશ, વાર્તા પૂરી. પછી ના થાય તો ક્યાં છો, કેમ મેસેજ નહીં કરતા, અલા બેલેન્સ નહીં, ક્યાંથી કરું ભાઈ તું યાર. આઠમા નવમામાં ભણતા છોકરા છોકરીઓ પ્રેમમાં પડી જાય. સાહેબ હું તો પ્રેમમાં પડી. અરે બેટા પડવા નહીં, ઊભા રહેવાનું, પડવાનું નહીં કોઈ દિવસ. પડો એટલે વાગે. પણ એક બહુ મોટી ભૂલ સમાજે જે કરી કે હું જેને પ્રેમ કરું છું એના મારી જોડે લગ્ન થવા જોઈએ. કદી ના થાય. પણ જેને લગ્ન કરો ને એને પ્રેમ કરવો એ આપણા હાથમાં છે. પ્રેમ કોઈ દિવસ થાય નહીં, પ્રેમ કરવો પડે. આ તો કે થઈ ગયો, કોથી થયો ભાઈ, એમને એમ થઈ ગયો. પણ દાંત વાળો સાલો હિન્દી ફિલ્મો એ એવી ખટારા જેવી હિન્દી ફિલ્મો બનાવે. કેવી બનાવે ખબર છે? પિક્ચર શરૂ થાય, એક છોકરી આમ જતી હોય, હીરો બાઇક લઈને જતો હોય, સાલો કડકો લુખો હોય પણ પચીસ લાખનું બાઇક હોય એને પાસે. આપણે સાલી સાયકલના ટાયર ના બદલાય. છોકરી જતી હોય, હીરો જતો હોય ને ઘંટડીઓ વાગવા માંડે, ટડિંગ ટડિંગ, પ્રેમ થઈ જાય.
પછી ધીરે ધીરે બે જણા મળવાનું ચાલુ થાય. પછી મળે ને બેસે ને વાતો કરે ને તુમારે બિના અચ્છા નહીં લગતા હે, આવું બધું બોલવાનું ખાલી ખાલી હો, તું મને ડફોળ બનાવું, તને ડફોળ બનાવું, આવું ચાલે બધું તંત્ર. પછી પ્રેમ થવા માંડે. પ્રેમ થાય પછી ગીતો ગાવાનું ચાલુ થઈ જાય. સાલો હું ને મારી વાઈફ સાહેબ સો વાર બગીચામાં ગયા, એક ગીત યાદ ના આવે. આ મારો બેટો બગીચામાં જાય કે ગીત ઠોકે સીધું આવે ક્યાંથી સાહેબ? તમને કોઈને યાદ આવ્યું? મને તમારામાંથી કોઈ કહો, કોઈ ઝાડ આજુબાજુ ગીતો ગાયા કોઈ? કોઈ બી આમ ઈમાનદારીથી કહેતો કોઈ હોય તો આંગળી ઊંચી કરો. કોઈ નહીં. અને આ તો હાલો ગમે તેવો હીરો હિરોઈન બગીચામાં જાય ને કહો ના પ્યાર કુછ કુછ હોતા હે, ક્યો થાય છે, શું થાય છે, સમજ નથી પડતી. એટલે આજની યુવા પેઢી પિક્ચરો જોઈને એના મગજમાં પ્રેમની એક ડેફિનેશન બની જાય કે હીરો હોવો જોઈએ, એના જોડે બાઇક હોવું જોઈએ, છોકરી હોય એ આવા કપડાં પહેરે, આ એક આપણા મગજમાં એક ચાલુ. પછી ઇન્ટરવેલ સુધીમાં છોકરા છોકરી બરાબર મળતા થઈ જાય અને ઇન્ટરવેલ પહેલાં પહેલાં છોકરી ઘરમાંથી ચપ્પલ હાથમાં લઈ અને આમ બહાર જતી હોય, એના પપ્પા કહાં જા રહી હો, મુઝે જાને દો, નહીં ઇન્ટરવેલ. એટલે આપણે પાછા પોપકોર્ન ખાતા ખાતા હવે બિચારીનું શું થશે, સાલા તારું શું થશે વિચાર, એનું તો થઈ ગયું નક્કી જ છે બધું. પછી ઇન્ટરવેલ પછી છોકરી અમેરિકા, નરેન્દ્રભાઈને વિઝા ના મળે, આને મળી જાય તરત જ. પછી હીરો દેખ, હીરો કે કાં ગઈ તપાસ કરો, એટલે એના ચાર લુખા દોસ્તારો હોય, કડકા ઢૂસ જેવા હોય, બધા નવરા જ હોય, આજ સિવાય કોઈ કામ સેટિંગ જ કરતા હોય બધા, બીજું કોઈ કામ જ ના હોય એમને. આ બધા નર્કમાં જવાના. પછી એ તો અમેરિકા ગઈ હે, ચલો પેલાને બી વિઝા મળી જાય, પાંચે પાંચ લુખાઓને બી, પાંચે પાંચ અમેરિકા ફ્લાઇટ ઉતરે એટલે આપણે કે હા ત્યાં ઉતરે બધા. એક મોલમાં છોકરી આમ ઊભી હોય ને છોકરા કે વો રહી, મોલમાં ફિક્સ મળી જાય. અમેરિકામાં મોલ હોય ત્યાં છોકરી હા ચલો, પછી મળે, મેં તુજે લેને આઉંગા, ચૂપ છું, પાછા ભેગા. પછી છોકરી ઘરમાં ઉપર બેડરૂમમાં બેઠી બેઠી પત્તા તોડીને આમ ફેંકતી હોય, એટલે છોકરો પાછળ પાઇપથી ચડે. કોઈ બી છોકરાઓ પ્રેમમાં પડો ને તો પાઇપ પર ચડતા શીખી જવું, કેમ કે શું હોય, છોકરીના ઘરમાં પાછળ એક પાઇપ લાગેલી હોય, એસ્ટ્રલ પાઇપ, એટલે એના ઉપર ચડતા શીખી જવું. પછી છોકરી છોકરો આમ પાઇપ ચડી અને ઉપર જાય અને છોકરીના રૂમમાં જેવો કૂદીને જાય એવો એની મમ્મી દરવાજો, બેટા આવાજ આ રહી હે, નહીં માં કુછ નહીં હે, ધડામ દઈને દરવાજો, નલાયક તું ફિર આ ગયા. પેલો પાછો પાઇપ ઉતરીને ભાગે. પછી છોકરીના પપ્પા ગુંડાઓને લઈને પેલાને ઉઠાવે, લઈ જાય એને જંગલમાં, અને પછી દે મારા જે દે ઢીસા ઢીસ દે. પેલા છોકરાઓ પ્રેમમાં પડે ને તો બે જ જગ્યાએ લોહી આવે, એક અહીંયા અને એક અહીંયા, બીજે ક્યાંય લાગે નહીં હો, ચિંતા નહીં કરવાની. તમે જોજો કોઈ બી પિક્ચરમાં અહીં લાગશે એક પટ્ટી હોય ને એક અહીંયા હોય.
પછી છોકરાને એવો મારે, અધમુઓ થઈ જાય. આપણે તો એમાંની એક પડી હોય તો કોઈ કોમના ના રહીએ, પણ પેલા ખૂબ પછી ઊંધો પડ્યો હોય, અહીંથી લોહી નીકળતું હોય, અને સામે છોકરીની માં છોકરીને લઈને આવે અને પેલાને માતા આવે પછી જોરદાર હો માતાજી, એને તો હા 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 એક ફેટ મારે તો આ બાજુ ચાર આ બાજુ હો, મેં તુજે લેકે રહુંગા, બધા ગુંડાઓને મારી નાખે. આપણે સાલી નસ ચડી જાય, જો ભૂલથી હાથ આમ કરી દીધો તો લોચો થઈ જાય સાલો. અને પછી પેલી છોકરીને પિક્ચરમાં બતાવે, છોકરાનો હાથ આમ હોય, છોકરીનો હાથ આમ હોય, આમ ધીરે ધીરે બે હાથ ભેગા થાય, આમ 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 જમીનમાં ખણતા ખણતા બે ભેગા થાય આમ, અને આમ ભેગા થાય અને પિક્ચર પૂરું, the end. એટલે આપણે પાછા અલા પણ પછી શું, ઘરમાં તેલના ડબ્બા લાવવા પડે, ગેસના બાટલા લાવવા પડે, ઘરમાં ચાદરો લાવવી પડે, સ્કૂટરના હપ્તા ભરવા પડે. હાલ આ તો બતાવતા જ નથી, બધું સારું સારું બતાવે. આ બેટા પ્રેમ નથી. હિન્દી પિક્ચરોએ આપણા મગજનો સત્યાનાશ કરી નાખ્યો. મારા ઘરે છે નવું ટીવી લાયા મોટું, તો હું આમ દેખતો હતો, તો મારી એક દીકરીના લગ્ન થઈ ગયા, એ ઘોડે સવારી કરે છે, એનસીસી બેસ્ટ કેડેટ. પછી દીકરો છે એ બી આમ મસ્ત બોડી બોડીને છેલ્લું મોડલ બારમામાં ભણે છે. આ ભગવાને છેલ્લા મોડલો બનાવી તો હાથ ધોઈ નાખ્યા કે બસ હવે નો મોર. છેલ્લા પેલા પ્લેન્ટિયમ ને સેલેરોન બધું કહેવાય ને, બધું જે લેટેસ્ટ ટેકનોલોજી. તો હું ટીવી જોતો હતો, જોન અબ્રાહમ બાઇક લઈને આવ્યો, પાછળ બિપાશા બાસુ ચડ્ડી ભરીને બેઠેલી, હાથમાં આમ રૂમાલ અને આમ આમ કરે ઊભી થઈને. મારી બાજુમાં સ્મૃતિ આવીને બેસી ગઈ. હું મને ખબર નહીં કે નોટ બાજુમાં બેઠી. હું તો બરાબર, હવે આવું તો કોને જોવું ના ગમે યાર, સીધી વસ્તુ. તો હું તો આમ જોતો હતો બરાબર, તો એ તો આમ દરિયા કિનારે જ્ઞાન, જંગલમાં જ્ઞાન, બગીચા, પિક્ચરમાં દસ મિનિટમાં બધું આવી જાય. આપણે આખી જિંદગી ભાવનગરની ગાયો ભેંસો સિવાય કોઈ આવે નહીં, ગમે એટલા હોતા મારો જોન અબ્રાહમ આવે તો આજ આવે. પછી ઓલી ઝાડ પાછળ ગયા, ઝાડ પાછળથી પછી બહાર આવ્યા, એકદમ વોશિંગ પાવડર નિરમા ગીત પતી ગયું ચાલુ. હું તો આમ જોયું એટલે મારી સ્મૃતિ મને શું કહે, શું દેખતા હતા પપ્પા? મેં તો ચૂપ રહે, કશું નહીં. મને કે બોલો શું દેખતા હતા કહી દો. મેં તો કશું નહીં. મને કે તમે આવું કર્યું હતું? અલા ક્યોથી કરે બાપુ, અલા સાયકલ હતી. એક બાળકના મગજમાં આ પ્રેમની વ્યાખ્યા બની રહી છે કે આને પ્રેમ કહેવાય. બાઇક પર બેસવાનું, ચડ્ડી પહેરવાની, સ્કાર્ફ આમ આમ કરવાનો, જોન અબ્રાહમ જેવી બોડી જોઈએ, એટલે આપણે ક્યોથી હોય. એક બાળકના મગજમાં એને ખબર જ નહીં કે પ્રેમ શું છે. પ્રેમ એટલે હવે પ્રેમની વ્યાખ્યા કેવી તૈયાર થઈ ખબર છે? એક છોકરો ને એક છોકરી આમ હામ હામે ઊભા રહે, કેવી વાત કરે ખબર છે? જો બકા તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાત થઈ ખબર છે? બે વેપારી ભેગા થાય, બે વેપારી ભેગા થાય, એક વેપારી બીજા વેપારીને શું કહે, જો દોસ્ત તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. એટલે બે ભિખારી થશો. શું આ પ્રેમ કહેવાય? પ્રેમ એટલે પાંખો છે, પ્રેમ એટલે પાંજરું નથી. અહીં બેઠેલા છોકરા છોકરીઓને એક વાત કહું, તમારી જ્યારે સગાઈ કે સગપણ નક્કી થાય અથવા પતિ પત્ની હો પણ એકબીજાનો મોબાઈલ જોવાની ઈચ્છા થાય ને તો સમજવાનું કે આ સંબંધ અહીંયા પૂરો કરી નાખવાનો. સમજ પડે છે? એનો મતલબ કે અને આ મોબાઈલે કેટલાના ઘર બરબાદ કરી નાખ્યા વગર લેવા દેવાના. કોને કરો છો? એટલે માગવાવાળા છે ભાઈ, કોઈ નથી, લે તું વાત કર. પત્ની હસતી હસતી કોઈને મેસેજ કરે, હમણાં રોજ તું આઠ વાગે, એટલે મારી માને કરું છું ભાઈ, શું છે તારે? તો ભરોસો તૂટી ગયો છે મોબાઈલ આવ્યા પછી. મિત્રો, સંબંધો સાચા હોય તો સાચવવા નથી પડતા, અને જે સાચવવા પડે એ કદી સાચા નથી હોતા. આ વાત આપણે સમજવાની. માને કોઈ દિવસ કહેવું પડે તું મારી મા, તું મારી મા એમ? અને પત્નીને ચાર દિવસ બોલાવો મત, તમારું ધ્યાન કયો છે હમણાં? એટલે કયોય નથી, બેંકના હપ્તા ભરવાના હે ભાઈ, બીજું શું કહું તને. પ્રેમ એટલે શું? ખરેખર પાંચમા ધોરણથી દીકરા દીકરીઓને સ્કૂલમાં એક પાઠ્યપુસ્તક હોવું જોઈએ. જીવનની સાલી સૌથી મહત્ત્વની વાત છે. એના વિશે હવે બોલાતું છે પ્રેમ વિશે, અને એમાં સેક્સ તો બોલતા જ નહીં જરાય. એટલે એના વગર કંઈ છે જ નહીં ભાઈ દુનિયામાં. આ બરાબર સમજાવો બાળકને, બધો ધુમાડો નીકળી જશે, પણ આ ધુમાડો ભરાયેલો રહે એટલે બધી લોચા થઈ જાય બીજા બધા. એટલે આ દેશમાં સૌથી બકવાસ હિન્દી ફિલ્મો બની, એના કારણે પ્રેમની આખી વ્યાખ્યા જુદી બની. અને એટલે મેં એક ગુજરાતી ફિલ્મ બનાવી છે, vitamin C, S H E. Vitamin C એટલે મા, પત્ની, દીકરી, પ્રેમિકા, જે ગણો તે, સ્ત્રી વગર જીવનમાં કશું નથી. અને પ્રેમ વિશે કોને કહેવાય એના માટે મેં ફિલ્મ બનાવી. આવે તો જોજો, બામણનું ઘર ચાલે થોડું. વિટામિન સી, હું પ્રોડ્યુસર છું એનો, એના હું જે બોલું છું એમાંના ઘણા બધા ડાયલોગ એ ફિલ્મમાં મેં લખાયા છે. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે સાહેબ. જેમ મા બાપ નક્કી છે, ભાઈ બહેન નક્કી છે, એમ જીવનસાથી પણ નક્કી છે. મા બાપ બદલી ના શકાય, ભાઈ બહેન બદલી ના શકાય, એમ જીવનસાથી પણ બદલી શકાય નહીં. આ ગીતા, કુરાન અને બાઇબલ કહે છે. અમારી કોલેજમાંથી એકવાર પ્રવાસ જતા હતા, તો કોલેજના ગેટ પર બસ ઊભી હતી, એટલે આર્ટ્સવાળા બધા પ્રવાસમાં જાય, હું તો સાયન્સમાં ભણું, તો પેલા સંજયને બોલાવો, આપણે ધંધો જ એક કર્યો બધાને હસાવવાનો, કે કે હસાવો તો આપણે બી ભગવાન આપણને હસાવે, હાલો આપણે ભગવાનની દવા માફક આવી ગઈ. તો બધા આર્ટ્સવાળા ચડ્યા બસમાં, એટલે હું ગયો, હું દૂર ઊભો રહ્યો કે કોઈને હું ઓળખું જ નહીં આર્ટ્સવાળાને. બધા બસમાં ચડ્યા, એટલે હું દોડતો ચડવા ગયો, અને હું જેવો દોડતો ચડવા ગયો એટલે એક છોકરી એકદમ રૂપાળી, સરસ, લાંબા વાળ, દાંત બાત, મસ્ત છોકરી હતી, એ પણ બસમાં ચડવા ગઈ. હું જેવો બસમાં ચડવા ગયો અને મારો હાથ એને આમ ઘસાયો. સાલી આવી મજા મને બી, સ્પર્શનો આનંદ છે એક.
દેખતો નથી, માપમાં રહેજે. હવે આમાં શું માપ હવે? એલા એટલે અડી ગયો તો અડી ગયો, હવે ભાઈ શું છે? ના ના સમજે છે શું તું? પણ હતી સરસ, એટલે સાલું હું બી માપમાં રહેજે. ક્યાંથી હેડે આવે છે બીજા ક્લાસ ચાપ ચાપ કરવા માંડી. બસમાં ગયા, ભારત મારો દેશ છે, ભાઈઓ આ બાજુ ભાઈઓ, આ તો મને તો એ ખુશીથી બધા હાથે બેઠા છે. આ ભાઈ બહેનની વ્યાખ્યા કેવી ડેવલપ થઈ ખબર છે? સાલી મોરારી બાપુની કથામાં ભાઈઓ આ બાજુ બાઈઓ આ બાજુ, ત્યાંય ભરોસો નહીં. હું હમણાં ખોડિયારમાંના મંદિરમાં ગયો તો હું દર્શન કરવા ગયો, એટલે મારી વાઈફને અમે બે હાથે, એટલે મારે ગયા ભાઈ પેલા બેન, અરે તો તારી બેન, મારી તો ઘરવાળી છે યાર, શું યાર. તો કે બહેનો માટે જુદું છે, એટલે જુદું ક્યાંથી આવી ગયું ભાઈ? એટલે ભગવાનના મંદિરમાં જોડે નહીં જવાનું. મારે કોઈ કહેવું હોય, ખોનગીમાં વાત કરવી હોય તો કોઈ બીજાને બીજાને કહું, એટલે એવું બધું ચાલુ કર્યું. એટલે પછી બસમાં ગયા, બધા બેઠા, એટલે મેં તો જોક્સ ને શાયરી ચાલુ કરી. આખી બસ ધોધમાર હશે હો, ખડખડાટ. અને પેલી છોકરી સામે જોઉં ને એટલે કે એની સામે જોઉં ને એટલે, અને ચાલો મારું ધ્યાન બી રહી રહીને ત્યાં જ જાય પાછું. જો સાહેબ, હવે સ્વાભાવિક વાત છે, આ તો માણસની પ્રકૃતિ છે. રૂપાળી હોય તો ધ્યાન જાય એમ, અને હાથ અડી ગયો એટલે તમે જોજો, તમારો એક દાંત પડી જાય ને તો જીભ ત્યાં જ જશે. એક વાર ચેક થઈ ગયું કે દાંત ગયો તોય થોડી વાર થાય ને તો જોજો એવું જ થશે. હાલો મારું ધ્યાન પેલી છોકરી સામે જ જાય, ત્યાં જાય એટલે પેલી આમ આમ કરે. આખા દિવસની વાત નથી કરતો, પણ તારંગા ગયા, તારંગા આખો દિવસ પ્રવાસ કરીને સાંજે પાછા આવ્યા, પાલનપુર આવ્યા અને બધા ઉતર્યા. એટલે બધા ઉતર્યા એટલે પણ બાપુ એમ હિંમત આરે પેલી છોકરી ઉતરી, મેં તો અહીંયા આવ. મને કહે શું છે? સાલો હું ડર્યો થોડો, હું હાલો લાફો બાફો મારશે, લોચા થઈ જશે. કે બીજો ક્લાસ હતો, તાર છે શું? એટલે મેં કીધું તું હસતી નથી, તું તો જેના જોડે લગ્ન કરશે એનું જીવન ધન્ય થઈ જશે, તું તારી ચિંતા કર, મારી ના કર. મેં જા તેલ લેવા ના કરતા આપણે વળી હું બાકી રહી ગયા હતા. હું આવ્યો ઘરે, પાછું એકવાર વળીને દેખ્યું, પલટ પણ પલ થાય નહીં કશું. મનમાં એવું થાય, એવા આવેગો આવે કે હમણાં પાછું વળીને દેખ, પણ પેલી તો બાપુ ઊંધું ગાલીને જાય ને જાય. પાલ હું જેવો ઘરે ગયો, ઘરે આવ્યો ને મારા બાપુજી બહાર જ બેઠેલા. મારા બાપુજીથી મારી આમ આમ થાય, કેમ કે અમને અમને જે ગરીબીમાં ભણાયા, જે સંસ્કારો આપ્યા, જે સમજ આપી, જે કરવું એ છૂટ, કોઈ દિવસ અહેસાસ નથી થવા દીધો, તારી બધું જ. પણ એમને ખબર કે હું ઘરમાં એમ કહું જોડિયા તો ઉપર સે બન કે આતી હૈ. હું ઘરે આવ્યો, મારા બાપુજી બહાર બેઠા હતા. મને કે ક્યાં ગયો હતો? મેં તું પ્રવાસ. જ્યાં ત્યાં હેડ્યો જાય છે. મેં તું મફત લઈ ગયા હતા. મફત લઈ જાય એટલે જતા રહેવાનું? મેં તું રવિવાર હતો. અચ્છા ઠીક છે, તારી સગાઈ કરી નાખી છે? ક્યાં કરી? હુઈ જા છાનો માનો ઉપર જઈને. અલા બાપુ ઊંઘ આવે? સલમાન ખાન કી સગાઈ બતાયા ભી નહીં સારા. મેં તો સાલી આ કરી ક્યાં હાલી?
હું તો ઉપર ગયો, આખી રાત જાગ્યો બાપુ. રતિ અગ્નિહોત્રી, પદ્મિની કોલ્હાપુરી, બધી સપનામાં આવે હો, જાગે. કોક ટાલિયા જેવી છોકરીઓ બી દેખાય, પેલી છોકરી હાથ ઘસાવે બી દેખાય, હું કરે બી દેખાય. સવારે વહેલો ઉઠ્યો, મારા ભાભી અહીં બેઠા છે. મારા ભાભીને બધું છોકરી જોવા તો લઈ આવો. મારા ભાભી કે ચાલ, તમે તો એક જણના ઘરે ગયા. મારા ફોઈએ નક્કી કરેલું, પાછું નક્કી બીજું કર્યો, આપણે પરણવાનું બીજા નક્કી કર્યા. એટલે ફઈને પરણવાનું, મારે પરણવાનું? એટલે બાપુ પૂછવું તો જોઈએ ના, જોડિયા ઉપર સે બન કે આતી. એટલે તમે બનાવો ને કહેવાનું ઉપરથી આવે. પણ આપણને ભગવાન પર ભરોસો કે તું જ્યાં લઈ જાય, જેમ લઈ જાય, તારો હાથ પકડીને ચાલીશું. એક જણના ઘરે ગયા અમે તો. એક જણના ઘરે ગયા તો બાપુ બંગલો, બહાર ફિયાટ કાર, આપણી પાસે ટ્રીન ટ્રીન સાયકલ એંસી રૂપિયાવાળી, પગમાં સ્લીપર, એક જોડી કપડાં, જીન્સ પીળા કલરનું. મારી પાસે પીળા કલરનું જીન્સ હોય એક. અત્યારે તો બસો જોડી કપડાં રાખું છું, રોજ નવા પહેરું. એક જણના ઘરમાં જઈને બેઠા, મારા ભાભી ગયેલા સંભાળીને, હું વધારે બોલતો નહીં. હું તો એક જણના ઘરે જઈને આમ બેઠો આમ, અને અહીંયા તો ધક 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 ધક. હું સવા ડામચીઓ બહાર આવી જવાનો છે આજે, ચોક્કસ આવી જાય. સાહેબ, એ તો વીતે ને તો ખબર પડે બાપુથી તમારે હસવું છે. પછી સામેથી ગુજરાતી પિક્ચરમાં દરવાજો ખુલે એમ ટાડા ટાડા કરતો દરવાજો ખુલ્યો ભાઈ, અને પેલી તારંગાવાળી છોકરી પાણી લઈને આવી ભાઈ. મેં કીધું મરી ગયા લા. મેં કીધું આને કંઈ કહેવું નથી, નહીં તો બધો ખેલ બગાડશે. પાણી પીઓ. અલા ઉતરે બાપુ. હું તો બે ગ્લાસ ઠોકી ગયો તો આવ્યો. પછી આમ પેલી છોકરી હસી થોડી આમ. મેં કીધું હેલા આ તો હસી સંજ્યા. મને કે કેમ આવ્યા છો? મેં તો મારી સગાઈ કરી, છોકરી જોવા. મને કે મારા જોડે જ કરી છે. આ બેઠી સત્યાવીસ વર્ષ ત્યાં હજી બદલી નથી બાપુ. તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, હું તને ચાહું છું. અને લગ્ન કહેવાય. લગ્ન એટલે એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું, આને લગ્ન કહેવાય. એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું અને એને ખબર હે ને આપણે એને પ્રેમ કરતા. હું રાની મુખર્જીને પ્રેમ કરું એને ખબર હે. મને કે જાઓ ત્યાં. આનું નામ લગ્ન. એટલે પ્રેમ કરતી વ્યક્તિને લગ્ન ન કરી શકો, પણ લગ્ન કરતી વ્યક્તિ ઈશ્વરે આપી છે, એને પ્રેમ કરવો એ આપણા હાથમાં છે, પણ એ આપવું એ ઈશ્વરના હાથમાં છે સર. આ આપણે સમજવાની જરૂર છે. એકવાર એક રાજા ભાવનગર ગામ જોવા નીકળ્યા તો બધી પાણીની ટાંકી, મંદિર, મસ્જિદ, સ્કૂલો બધે ગોળ દોરેલું, આમ ગોળ અને વચ્ચો વચ્ચ તીર. ખબર છે આપણે મેળામાં જઈએ તો પેલું તીર મારીએ ને વચ્ચો વચ્ચે જાય ઇનામ મળે, ખબર છે? મારે તો સાલું બહાર જ જાય. વચ્ચો વચ એક ગોળ, બીજું ગોલ, ત્રીજું, ચોથું, પછી મોટું ગોલ, બધા વચ્ચો વચ્ચ તીર. રાજાએ કીધું કે ભાઈ આ કોણે કર્યું? તો જીતુભાઈ કે સાહેબ એક ગોળો છે. તો કે બોલાવો. તો એક ગોળાને બોલાવ્યો. ગોળો આવ્યો કે શું છે? કે આ તે કર્યું? ડાબા હાથથી. અલા વચ્ચો વચ, ઊંઘમાંય વચ્ચો વચ, સાલાનો જોરદાર કોન્ફિડન્સ. તો કે હાલ કરીને બતાવ. બોલ કે કરીને બતાવ, શું આપશે? અરે કે તને સેનાપતિ બનાવી દઉં. બોલાવ, ગામ ભેગું કર. સાહેબ આખું ગામ અહીંયા યશવંતરાયમાં ભેગું કર્યું. સ્ટેજ ઉપર બોર્ડ મૂક્યું, બધા આમ કરીને દેખે. રાજા કે વચ્ચે ના આવે તો અરે માથું કાપી કાઢજે. સાલો ખતરનાક કોન્ફિડન્સ. પેલા શું કર્યું ખબર છે? પહેલા માર્યું તીર, પછી દોર્યું ગોળ. અલા તો વચ્ચે જ આવે ને. પહેલા લગ્ન કરી લેવાના, પછી પ્રેમ કરવાનો. આ પહેલા પ્રેમ કરીને લગ્ન કરવા જાઓ, ઠેકાણું નહીં પડે. તમે જેને ચાહો એની જોડે લગ્ન થાય કદી સંભવ નથી, પણ તમે જેને લગ્ન કરો એને ચાહવું એ આપણા હાથની વાત છે. પણ જે પાત્ર છે ઈશ્વર આપે છે. અમારા મોહલ્લામાં એક એંસી વર્ષના માજી છે હો. કેટલા વર્ષના? અને એમના હસબન્ડ છે ચોર્યાસી વર્ષના. તો એક દાડો પેલા માજી ખાટલામાં પડ્યા પડ્યા શું કે ખબર છે? હાલા હાલા ગેલથી મોંઘા આવતા હતા, માલા ફૂટી ગયા, તમાર ગેલ આવી. એટલે હવે એંસી વર્ષે શું છે ભાઈ તારે? શું કહે છે કે સારા સારા ઘેરથી મારા માંગા આવતા હતા, પણ મારા ફૂટી ગયા, હું તમારા ઘેર આવી. સાલું છે ને, જીવનસાથી અને મોબાઈલ જ્યારે બી લાવો ને, મહિના પછી એમ થાય કે રાહ જોઈએ તો સારું મોડલ મળે છે. હંમેશા થાય. પણ ભાઈ એકવાર એપલ કે સેમસંગ આવી જાય ને પછી બરાબર એનો ખુશ રહેવાનું કે આ બરોબર છે. બહુ મજાની જિંદગી છે. હું આ જે કંઈ બોલું છું એ સંસ્કૃતના શ્લોકોનું દેશી ભાષામાં ભાષાંતર બોલું છું, કુરાન શરીફની આયાતો બોલું છું, હદીશો બોલું છું, જૂના કરાર નવા કરારની વાતો બોલું છું. મૂળ વાત શું છે કે જીવનની આ જે ત્રીજી અવસ્થા છે એ ઈશ્વરે આપણા જન્મ સમય નક્કી કરીને રાખી છે. તો એના માટે આપણા બાળકો એક મિનિટ બગાડે નહીં. આઠમા ભણતા પ્રેમ થઈ જાય, daddy I love that boy. ખબર જ નથી પ્રેમ શું, લગ્ન શું, સેક્સ શું, મિત્ર શું, કશું જ ખબર નથી. અને ઠૂંઠા જેવા પૈણી જાય, પૈણી જાય ને એક બે ટેન્ડરો આવી જાય, પ્રેમ બધો પૂરો, કશું ખબર નહીં. શું ક્યાંથી ભટકોણી તું આવી મને, ચાલુ ભારત પાકિસ્તાન બોર્ડર પર જ ઊભા હોય. અને આજકાલના એંસી ટકા કપલ, સિત્તેર ટકા કપલોના જે જીવનો છે એ પેલું પાનખરમાં ઝાડનું ઠૂંઠું જોયું છે, એની પર બધા પાંદડા ચોટેલા હોય, આમ થોડું હલાવો ને તો પડી જાય. સમજાય છે? આ સમજદારી નથી હોતી એટલે આપણા સંબંધોમાં ઉણપો આવવાનું ચાલુ થાય છે. પણ એક મેચ્યોરિટી હોય કે આ ઈશ્વરે મને આપ્યું છે, આ જેવું છે, જેમ છે, જેવું હતું, જેવી છે, જેવી હોઈશ.
હું તને ચાહું છું, આને લગ્ન કહેવાય અને આ ઈશ્વરના ત્યાંથી નક્કી થઈને આવે છે. બોલો, આના માટે આપણે એક મિનિટ બાળકોએ જ્યારે કોલેજ કરતા હોય, ભણતા હોઈએ ત્યારે સમય બગાડવાની જરૂર ખરી? થવાના છે, થઈ જશે. મારી દેવાનું તીર, પછી દોરવાનું ગોળ, નાનું થાય નાનું, મોટું થાય મોટું. અમારા લગ્ન થયા ને તો હું તો લગ્ન નક્કી થયા એટલે ઘોડા ઉપર તબડીક તબડીક કરતા આપણે તો જાન બાન લઈને ફટાકડા ફોડતા ફોડતા જ્યાં ના મોટી ધાડ મારી હોય, સીધા પલ્લવીના ત્યાં તો જઈને ચોરીમાં બેઠા. એટલે સામેથી પલ્લવી તૈયાર થઈને સરસ હિરોઈન જેવી તૈયાર થઈને આવતી હતી. એટલે પેલા બ્રાહ્મણે વચ્ચે આમ કપડું રાખ્યું, એટલે કીધું નેચું કર કે યાર. મને કે શું એ? મેં કીધું દેખું. એટલે કે ઘેર જઈને દેખજો. હાલા નડે જો વચ્ચે, દુનિયા નડવા સિવાય કંઈ કરે જ નહીં. પછી આમ કપડું રાખ્યું, પલ્લવી આવીને બેઠી, પછી મારો હાથ પકડ્યો, કંકુ ચોખા મૂક્યા અને પલ્લવીનો હાથ મારા હાથમાં મૂક્યો ને મને તો જાણે હજાર વોટનો કરંટ માર્યો હોય ને. આપણે તો સાલો જેની જોડે લગ્ન કરવાના રોજ હસ્તમેળાપ થાય, એટલે હસ્તમેળાપની કદી મજા આવે. આ વાતો ભૂલાઈ ગઈ, આ સમજ ભૂલાઈ ગઈ. ફાધર વાલેસની એક ચોપડી છે લગ્ન સાગર, બધા વાંચી જજો. અદ્ભુત પુસ્તકો લખાયા છે, પણ સાલી બે રૂપિયાની કુબેરની ને મિરાજની જાહેરાત થાય છે, પણ સો રૂપિયાનું એક સરસ પુસ્તક લખાય એની કોઈ જાહેરાત થતી નથી સાહેબ. તમારા ભાવનગરમાં મહેન્દ્રભાઈ મેઘાણી બહુ સરસ કામ કરે છે સાહેબ, અદ્ભુત. એને તમારે વંદન કરવા જોઈએ, એમણે વારસો જાળવી રાખ્યો છે. આ બધા સંત લોકો છે. લોક મિલાપ ટ્રસ્ટ કરીને અહીંયા ચાલે છે ભાવનગરમાં. સવાલ શું છે કે આપણે પાનના પાર્લરો અને બ્યુટી પાર્લરો શરૂ કર્યા અને જીમ, હેલ્થ ક્લબો અને પુસ્તકાલયો બંધ કરી દીધા, એમાં સમાજની પથારી ફરી ગઈ. આ સાચી વાત સમજ પડતી નથી. ત્રીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે, આપણા હાથમાં નથી. આપણા હાથમાં શું છે? જે મળે એને નિભાવવું એ આપણા હાથમાં છે. આ સમજ આવી જાય તો લાઈફ is so beautiful, જિંદગી અદ્ભુત છે. ચોથી અને છેલ્લી અવસ્થા મોક્ષ.